અગ્નિવીરો માટે કેન્દ્ર સરકારે મોટો નિર્ણય લીધો. પૂર્વ અગ્નિવીરોને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ અને આસામ રાઇફલ્સની ભરતીઓમાં 10% અનામત આપવામાં આવશે. આ નિર્ણય કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા લેવામાં આવ્યો છે. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે રાજ્યસભામાં એક લેખિત જવાબમાં જણાવ્યું હતું કે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સમાં અને આસામ રાઇફલ્સમાં કોન્સ્ટેબલના હોદ્દા પર ભરતીમાં અગ્નિવીરોને 10% અનામત આપવામાં આવશે. આ પ્રક્રિયામાં અગ્નિવીરોને વયમર્યાદા અને શારીરિક કસોટીમાંથી મુક્તિ અપાશે. મહત્વનું છે કે અગ્નિવીર હેઠળ ભારતીય સેના, નેવી અને એરફોર્સમાં સૈનિકોની ભરતી કરવામાં આવે છે. આ સશસ્ત્ર દળોમાં નિમણૂકની નવી કેટેગરી છે, જે અંતર્ગત 75% ભરતી થયેલા અગ્નિવીર આ 4 વર્ષની સેવા પછી કોઈ પણ પેન્શન લાભ વિના નિવૃત્ત થઈ જાય છે. બાકીના 25% અગ્નિવીરોને નિયમિત સૈનિકો તરીકે દળમાં સામેલ કરવામાં આવ્યા છે. આ જ કારણ છે કે સરકારે હવે તેમાંથી 75% અગ્નિવીરો માટે પણ રોજગારીની વ્યવસ્થા કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.